તો ગુજરાતમાં હીટવેવનો રાઉન્ડ શરૂ થયો છે. હવે ઉત્તર ગુજરાતનો વારો છે. બે દિવસ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વધુ પડતી ગરમીના કારણે જનજીવન પર ભારે અસર પડી રહી છે. બપોર પડતા જ રસ્તાઓ સુમસામ થઈ રહ્યા છે, તો આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે. આરોગ્ય વિભાગે સગર્ભાઓ, વડીલો અને નાના બાળકોને સાવચેત રાખવા માટે અપીલ કરી છે.
હવામાન વિભાગની આગાહીને લઈને સાબરકાંઠા જિલ્લો પણ તપી રહ્યો છે. હાલ તો સાબરકાંઠા જિલ્લામાં ચાલીસથી લઈને બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમીનો પારો ઊંચકાય તેમાં નવાઈ નહીં. ખાસ કરીને અત્યારના સમયે જે રસ્તાઓ સુમસામ બાકી રહ્યા છે, હજી તો આકરો ઉનાળો બાકી છે, શરૂઆતના સમયે જ ગરમીનો પારો ઊંચકાઈ રહ્યો છે. તો આ ઉપરાંત જે રસ્તાઓ છે સુમસામ બાકી રહ્યા છે. અત્યારે હાલ જ આ રીતનો ગરમીનો જે પારો છે તે બતાવી રહ્યો છે, તો આવનારા સમયમાં કેટલો પારો પહોંચશે એ તો જોવું જ રહ્યું. પરંતુ અત્યારે હાલ જે આરોગ્ય વિભાગ છે, આરોગ્ય વિભાગ પર લોકોને ગરમીથી બચવા બચવા માટે જણાવી રહ્યું છે. ખાસ કરીને ઘરના ઠંડા પાણી પીવા જોઈએ તો સુતરા કપડાં પહેરીને જ બહાર નીકળવું જોઈએ. ખાસ કરીને જે લોકો છે, લોકો પણ અત્યારે હાલ તો જે પોતાનું રક્ષણ મેળવવા માટે વિવિધ સ્કાર્ફ અથવા તો માસ્કનો ઉપયોગ કરીને ચાલતા હોય છે અને જે બહાર ન છૂટકે બહાર નીકળવું જોઈએ. ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે, નાના બાળકો છે અને વૃદ્ધો છે, તો એ લોકોએ ખાસ કરીને આ વધુ પડતી ગરમીના કારણે બહાર ન નીકળવું અને બહાર ન નીકળવું જોઈએ તેવું આરોગ્ય વિભાગ હાલ તો જણાવી રહ્યું છે. અને ગરમીથી રક્ષણ મળી શકે તે માટે ઘરના ઠંડા પાણી પીવા જોઈએ, ઠંડા પીણા પીવા જોઈએ અને બહારનો જે ખોરાક છે, અન્ય ખોરાક એ ટાળવો જોઈએ તેવું હાલ તો આરોગ્ય વિભાગ પણ જણાવી રહ્યું છે.
તો આકરી ગરમી માટે ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. હવામાન વિભાગે કાળઝાળ ગરમીની આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાક કચ્છમાં રેડ એલર્ટ, તો ઉત્તર ગુજરાતમાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી અડતાલીસ કલાક દરમિયાન રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌથી વધુ ગરમી ભુજમાં પડશે, કચ્છ ભુજમાં, કારણ કે ત્યાં જે આગાહી કરવામાં આવી છે લગભગ રેડ એલર્ટ કચ્છમાં જાહેર કરવામાં આવ્યું છે. આગામી અડતાલીસ કલાક આકરી ગરમી પડશે, કાળઝાળ ગરમી પડશે. તમામ રાજ્યવાસીઓએ ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે, કારણ કે આકરી ગરમીનો જે રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે. તાપમાનનો જે પારો છે તે પિસ્તાળીસ ડિગ્રીની આસપાસ રેડ એલર્ટના વિસ્તારમાં રહી શકે છે. સાથે જ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ રહેવાનું છે અને આ તરફ વાત કરીએ તો અહીં સૌરાષ્ટ્રમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આખરી ગરમીનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. કાળઝાળ ગરમીનો અત્યારે રાજ્યવાસીઓ અનુભવ કરી રહ્યા છે. સિઝનની ખરી ગરમી તો હવે પડી રહી છે. ગરમીએ ભૂક્કા બોલાવી દીધા છે. હાલ ગુજરાતના ત્રણ ઝોનમાં શું સ્થિતિ છે જાણીએ ન્યૂઝ એટીનના સંવાદદાતાઓ પાસેથી.
કચ્છમાં સતત આકરા તાપથી લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે હવામાન વિભાગે ફરી પાછું કચ્છમાં બે દિવસ માટે છે તે રેડ એલર્ટ આપ્યું છે. આજે અને આવતીકાલ માટે કચ્છમાં રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. કચ્છમાં જો તાપમાનની જો વાત કરવામાં આવે તો છેલ્લા એક સપ્તાહમાં તાપમાનમાં ભારે ઉછાળો નોંધાયો છે. જે તાપમાન ચાલીસથી એકતાલીસ ડિગ્રી હતું તે તાપમાન છે તે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી છે તે કચ્છનું નોંધાયું છે. બીજી બાજુ જો હવામાન વિભાગે જે રીતે રેડ એલર્ટ આપ્યું છે ત્યારે લોકોને પણ સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે અને લોકોને છે તે બપોરના સમયે ઘર ઘરની બહાર કામ વગર ન નીકળવું જોઈએ અને વધુ પડતું છે તે ઠંડા પીણાનો ઉપયોગ કરવો જોઈએ. જે રીતે હાલ હવામાન વિભાગે બે દિવસ માટે રેડ એલર્ટ આપ્યું છે ત્યારે પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી તાપમાન છે તે જાય તેવી શક્યતા હાલ વર્તાઈ રહી છે. Mehul Solanki, news eighteen Gujarati, Kutch.
April માસના પ્રારંભથી જ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં આંકડો ચાલીસને પાર ગયો છે. દ્રશ્ય તમને બતાવીશ કે જે પ્રકારે બપોર દરમિયાન રસ્તાઓ સુમસામ થઈ જતા હોય છે. આ સાથે જ ગરમીના પ્રકોપ વચ્ચે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ લોકોને કામ સિવાય બહાર ન નીકળવામાં પણ સલાહ આપવામાં આવી છે. એટલે કે કહી શકાય કે જે પ્રકારે ઉનાળાનો જે પ્રકોપ, ગરમી વધી રહ્યો છે, તાપ વધી રહ્યો છે, તેના કારણે લૂ લાગવાના પણ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જે પ્રકારે ગરમીનો પ્રકોપ વધ્યો છે તેના કારણે લોકો પરેશાન થયા છે અને સાથે જ જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે જિલ્લામાં તેના કારણે વાતાવરણ ગરમાયું છે અને જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના પછી લોકો બહાર ન નીકળે તેવી સલાહ પણ આપવામાં આવી છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
Surendranagar જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આગામી બે થી ત્રણ દિવસ સુધી હીટવેવની આગાહી કરી છે. ત્યારે જો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી જે તાપમાનનો પારો છે તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી રહ્યો છે. શુક્રવારે સુરેન્દ્રનગર જિલ્લામાં જે તાપમાન છે તેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી જેટલું નોંધાયું હતું, જ્યારે શનિવારે આ તાપમાનનો પારો છે તેતાલીસ પોઈન્ટ છ સુધી પહોંચ્યો હતો અને આજે રવિવારે જે સુરેન્દ્રનગર જિલ્લાનું જે લઘુત્તમ તાપમાન છે તે છવ્વીસ ડિગ્રીને પાર કરી ગયું છે. ત્યારે આજે જે આજનો દિવસમાં જે ગરમીનો પારો છે એ ચુમ્માલીસ ડિગ્રીને પાર કરી જાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા તેમજ મજૂરોને બપોરના સમયે કામ ન કરવા સહિતની અપીલ કરવામાં આવી છે અને આ હીટવેવની આગાહી લઈને ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોને જે આરોગ્યની છે તકેદારી રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. હજુ આગામી સમયમાં ઉનાળો છે વધુ આકરો સાબિત થાય તેવું લાગી રહ્યું છે. Akshay Joshi, news eighteen Gujarati, Surendranagar.
આજે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હીટવેવ છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે જે છે રાજકોટ શહેરનું મહત્તમ તાપમાન છે તે તેતાલીસ ડિગ્રી છે, ત્યારે રાજકોટ શહેરમાં પણ જે છે અત્યારે જે પણ લોકો નીકળે છે તેમને છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અહીંયા જે લોકો છે આપણે એમની સાથે પણ વાત કરીશું. ભાઈ, શું કહેશો, આજે એક આક્રમક ગરમી છે, કેવો તડકો છે?
બહુ જ તડકો છે.
આજે ખાસ છાશ વિતરણ પણ કરવામાં આવ્યું છે, કેવી રાહત થઈ છે?
હા હા, ના, સારી રાહત થઈ છે.
આજની ગરમી વિશે શું કહેશો?
ઘણી બધી વધારે છે, ચુમ્માલીસ ડિગ્રી જેવી છે.
જય સિયારામ.
જે રીતના રાજકોટના લોકો છે તે અત્યારે અહીંયા જે છે આક્રમક ગરમી વચ્ચેથી જે છે એ નીકળી રહ્યા છે. ખાસ કરીને લોકો છે તેમને પણ આજે છાશનું ક્યાંક ને ક્યાંક વિતરણ કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. ખાસ કરીને રામનવમીનો આજે પર્વ છે, આયોજકો દ્વારા ખાસ કરીને જે પણ લોકો હોય છે તેમને ક્યાંક ગરમીથી રાહત મળી શકે એટલા માટે આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કાકા, શું કહેશો, આજે ગરમી કેવી છે?
ગરમી ધોમ છે આજ.
આ છાશ પીને કેવું લાગે છે?
સાહેબ, પેટ ઠંડક થાય.
ચોક્કસથી જે રીતના અહીંયા જે છે એ ક્યાંક ને ક્યાંક રામ ભક્તો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે. હાલ આપણી સાથે જે એમના દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે, ગરમીને લઈને જે છાશ વિતરણ કરી રહ્યા છે તે લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને જે રીતના છેલ્લા થોડા દિવસથી રાજકોટ શહેરમાં આક્રમક ગરમી પડી રહી છે અને એમને કારણે આજે જે છે ખાસ છાશ વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. શું કહેશો, આજે છાશ વિતરણનું આયોજન છે શું?
નમસ્કાર, મારું નામ હિન્દુ ઉદયભાઈ બોરીચા, રાષ્ટ્રીય અસ્મિતા સંઘ સંગઠન પ્રમુખ. અમે દર ઉનાળાની અંદર દર રવિવારે રાજકોટની અંદર અમે વિવિધ અલગ અલગ વિસ્તારોમાં જઈને અને રાહદારીઓને ત્રણસો લીટર આજુબાજુની છાશનું વિતરણ રવિવારના દિવસે કરીએ છીએ. નાના માણસો કોઈ પણ રાહદારી હોય એને લૂ કે તડકો લાગે તો એને પૈસા ખર્ચવા ન પડે ઠંડુ પીવા માટે, તે માટે અમે બધાની સેવા કરવા માટે અમે સંગઠનના બધા કાર્યકર્તાઓ બધાને છાશ પાઈએ છીએ. અને અમારું સંગઠન બીજા ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જે
ખાસ કરીને આજની ગરમી વિશે શું કહેશો?
આજની ગરમીનું બહુ જ આજે જાજી બધી લૂ છે, એના કારણે વ્યક્તિઓને ડિહાઇડ્રેશન જેવી તકલીફ પડતી હોય છે. એમાં છાશ જેવું અમૃત પીણું પીવાથી તેમને ઘણી બધી રાહત રહેતી હોય છે.
ચોક્કસથી જે રીતના છાશ છે તે જે છે એ આપવામાં આવતી હોય છે, રાહદારીઓ હોય છે તેમને આક્રમક ગરમીને લઈને જે છે ઠેર ઠેર છાશનું પણ વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ છાશ છે તે લોકો માટે પણ અમૃત સાબિત થઈ રહી છે.